તો ફાઇનલી મિત્રો, ગાય આપણે અલગ પાડી દીધી, બધી ભેગી થઈ હતી. જોઈ લો, ચેરા ચેરા જઈ અલગ અલગ. તો હવાર હવારમાં સુખનો સૂરજ ઉગ્યો મિત્રો, અને આપણા આવી ગયા હા ગાયો લઈ. જોઈ લો, ચારામાં આવી ગયા છીએ ગાઈસ, ગૌચરમાં ચારીએ છીએ. તો આજ જવાનું છે ગાઈસ ચેબાજ નવા લોકેશન ઉપર. તો અમે વિચાર્યું નહીં કે અમે ચેબાજ જવાનું થાય છે, તો જે બાજ જવાનું થાય એ બાજ બતાવીશું. ત્યાં સુધી બને રહેજો અમારા બ્લોગની અંદર. તો મળીએ પછી. તો અચાનક મિત્રો, આપણે એક કપાસવાળા ખેતરની રજા આવી હ, તો ઈકન જવાનું હ, તો જોડાયેલા રહેજો અમારા બ્લોગની અંદર, ઈકન જઈને બતાવીએ. તો ગાઈસ, આજે તો આખા ગોમની ગાય ભેગી થઈ જશે, જોઈ લો. આખું કપાવાળું ખેતર મળી ગયું આજ તો ફાઇનલી. તો આયરા ખેતરમાં આવી ગયા અમે. પૂરેપૂરો બધું બતાવી દઉં તમને. ગાયો ગાયનો પાર્યો નહીં આજ તો. પછી હો મોરસી. તો મિત્રો, બપોરનો એક વાગ્યો અને ગાય પીવા લઈ જઈએ, તો જોડાયેલા રહેજો બ્લોગની અંદર, બતાવીએ કે ચોકમ પાવા લઈ જઈએ.
તો મિત્રો, હારી છે અમારા ગામનું તલાય, તો જોઈ લો, અમે પાણી પાવા આપણા આવી ગયા. તો અહીં પાણી પીને પાછા કપાવાળામાં જવાનું હ, બીજે ચોય જવાનું નથી. તો મળીએ, ત્યાં સુધી જોડાયા રહેજો બ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો, ગાય આપણે અલગ પાડી દીધી, બધી ભેગી થઈ હતી. જોઈ લો, ચેરા ચેરા જઈ અલગ અલગ. આમ જોઈ લો, આપણી બધી ગાયો અલગ આવી જાય ગાઈસ, જોઈ શકો છો તમે. તો આખા દાડાની ભેગી હતી હોમલ્લા કપાવાળામાં. તો જોઈ લો, નોખો પાડી દીધો. અમે ઘર બાજુ જઈએ, તો જોઈ લો. તો ફાઇનલી મિત્રો, અમે ગાયો આપણે અલગ પાડી દીધી અને અમે ઘરે નીકળી ગયા. જોઈ લો, બધી ગાયો આવી રહી છે. શેઠ સુધી લોબો લોબો ચેરો થયો આજ તો. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરતા જજો. જય માતાજી.